સુરતના ડીંડોલી વિસ્તારમાં બેફામ ગતિએ આવતા ડમ્પર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બાઇક પર જતા પિતા પુત્ર તેમજ એક રાહદારીને અડફેટે લીધા હતા. અકસ્માતની આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. અકસ્માતમાં સ્પષ્ટ ડમ્પર ચાલકની બેદરકારી દેખાઈ રહી છે. જોકે પોલીસે તાત્કાલિક ડમ્પર ચાલકની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરમાં ડમ્પર ચાલકો સુધરવાનું નામ નથી લેતા. દર વખતે બેદરકારી રીતે ડમ્પર ચલાવી અકસ્માત સર્જતા હોય છે. ત્યારે ફરી વખત સુરતના ડિંડોલીમાં બેફામ રીતે ડમ્પર ચલાવતા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રોડની સાઈડ પરથી બાઇક પર પસાર થતા પિતા પુત્રને અડફેટે લીધા હતા. સાથે ત્યાંથી પસાર થતા એક રાહદારીને પણ અડફેટે લીધા હતા. રોડ પર જીવંત વીજ વાયરના વીજ પુલ સાથે આ ડમ્પર અથડાયું હતું અને ડમ્પર અથડાતા વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. સદનસીબે આ ઘટનામાં ત્રણ લોકોનો ચમત્કારિક બચાવ થયો છે. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવીમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે ડમ્પર ચાલક ફૂલ સ્પીડમાં આવી રહ્યો છે અને બાદમાં સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો છે. ડિંડોલીમાં સર્જાયેલા અકસ્માતને પગલે તાત્કાલિક જ પોલીસ તપાસ શરૂ કરી હતી અને પોલીસે ડમ્પર ચાલકની અટકાયત કરી છે. તેના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે. Bureau report, S24 news, Surat.